લોકસભાની ચૂંટણી અગાઉ કોંગ્રેસમાં સતત ભંગાણ સર્જાવામાં ભાજપ સફળ થઈ ગયું છે, ત્યારે સુરતમાં કોંગ્રેસનો હાથ છોડીને AICCના સૌથી યુવા સભ્ય નિકેત પટેલ બસોથી વધુ કાર્યકરો સાથે ભાજપનો ભગવો ધારણ કર્યો છે. આ તબક્કે સી આર પાટીલે આવકારતા આવ્યું હતું કે વિકાસની રાજનીતિમાં સારા લોકો જોડાઈ રહ્યા છે. ત્યારે નિકેત પટેલે કહ્યું કે ભાજપમાં જે પણ કામગીરી સોંપવામાં આવશે તે અમે પૂર્ણ નિષ્ઠાથી કરીશું. ભાજપમાં જોડનારા નિકેશ પટેલ સૌથી યુવા એઆઈસીસી સભ્ય હતા. એનએસયુઆઈ અને શહેરમાં મંત્રી રહી ચૂકેલા નિકેશ પટેલ પિતા સુનિલ પટેલ પણ ભાજપમાં જોડાયા છે. સુનિલ પટેલ કોંગ્રેસના કોર્પોરેટર રહી ચૂક્યા છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ પાટીલના હસ્તે ભાજપનો ખેસ અને ટોપી પહેરાવી ભાજપમાં આવકાર્યા હતા. તમામ કાર્યકર્તાઓની સી આર પાટીલે આવકાર્યા હતા. સી આર પાટીલે કહ્યું કે આજ સુધીમાં જ્ઞાતિ, પ્રાંત અને પૈસાના જોર પર ઇલેક્શન થતા હતા. મોદીએ રાજકારણની શકલ બદલી નાખી છે. યુપી જેવી જગ્યાએ જ્ઞાતિવાદનો ખાત્મો થયો છે અને રાષ્ટ્રવાદ હાવી થયું એ મોદીનું કામ છે. રામ મંદિર, ત્યારબાદ ત્રણસો સિત્તેર ખતમ, મેનિફેસ્ટોમાં બતાવેલ તમામ કામ ક્લિયર કર્યા. મહિલા, યુવા, કિસાન અને ગરીબ ચાર સેક્ટર માટે મોદીએ કામ કર્યા છે. દેશમાં મહિલાનો અધિકાર, આર્થિક રીતે અશક્ત અને મહિલાને સુરક્ષિત કરવા તેમજ અત્યારે મહિલાઓને આર્મીમાં પણ ભરતી કરાય છે. અનેક યુવાનોને કેન્દ્રમાં રાખી તેને મજબૂત કરવાનો પ્રયત્ન કરાયો છે. ખેડૂતો માટે લાચારી ન આવે તે માટે અત્યાર સુધીમાં પહેલીવાર ખેડૂતો માટે સીધી યોજના લાગુ કરાઈ છે. નાના ખાતેદારોને દર વખતે છ હજાર નાખવાનું શરૂ કરાયું છે. બિયારણ, ખાતર, લણણી વગેરે બે હજાર એમ કુલ છ હજાર અપાય છે.